આપ સૌને શ્રાવણ મહિનાના ઓમ નમઃ શિવાય. મિત્રો, આજના વિડીયોમાં આપણે બોળચોથના વ્રત વિશે જાણીશું. સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરે છે. અતિ પ્રાચીન સમયની આ વ્રતકથા ઉલ્લેખનીય છે. તત્કાલીન સમાજમાં સૌની પાસે બહોળું પશુધન હતું. કહેવાય છે કે ગાય વિનાનું ઘર નહીં, બળદ વિનાનો ખેડૂત નહીં અને ખેતી વિનાનું કુટુંબ નહીં. આવા એક કુટુંબના ફળિયામાં ગાય અને નાનો નમણો વાછરડો બાંધેલા હતા. વાછરડો ઘઉં વર્ણો હતો એટલે સૌ કોઈ એને ઘઉંલો કહીને સંબોધતા. શ્રાવણ મહિનામાં સાસુજી રોજ નદીએ નાહવા જાય. શ્રાવણ વદ ચોથનો દિવસ હતો. સાસુએ નદીએ જતી વખતે વહુને કહ્યું કે હું નદીએ નાહવા જાઉં છું, તમે આજે ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. અહીં સાસુએ જે ઘઉંલો કહ્યો એ ઘઉંની એક વાનગી હોય છે. વહુ અતિ ભોળી, ભલી અને આજ્ઞાંકિત હતી. તેણે તો સાસુની આજ્ઞા શિરોમાન્ય ગણીને ઘઉંની વાનગી રાંધવાને બદલે ફળિયામાં બાંધેલ ઘઉંલા વાછરડાને બળપૂર્વક પકડીને ખાંડણીયામાં ખાંડીને મોટા હાંડલામાં ભરી હાંડલું ચૂલે ચડાવી દીધું. પુત્રવધુએ ઘઉંલો રાંધી નાખ્યો. સાસુએ નદીએથી આવીને વહુને પૂછ્યું, વહુ બેટા, ઘઉંલો રાંધી લીધો? વહુએ કહ્યું, હા બા, પણ ઘઉંલાના તોફાન, બરાડા અને ઉધામાંથી હું તો થાકી ગઈ. કાપ્યો કપાય નહીં અને ખાંડ્યો ખંડાય નહીં, બસ ભાંભરડા જ નાખ્યા કરે. તોય જેમ તેમ કરી કાપી કૂપી મેં તો રાંધી નાખ્યો. પુત્રવધૂના આ શબ્દો સાંભળી સાસુ તો શૂન્યમનસ્ક બની ગયા. સાસુની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યા. સ્વસ્થ થઈ સાસુએ ઠપકો આપતા કહ્યું, વહુ, આ તું શું બોલે છે? આજે બોળચોથ છે. હમણાં વાછરડાની પૂજા કરવા આડોશી પાડોશી આવશે. તે તો આજે ભારે કરી. સાસુએ વહુને માથે પેલું હાંડલું ઉપડાવી ઘરની પછવાડે વાડામાં ઉકરડો હતો તેમાં દાટી દીધું. સાસુ વહુ તો જાણે કંઈ જ બન્યું નથી એમ બારણું બંધ કરી ચૂપચાપ બેસી ગયા. પાડોશીઓને ગોળ ગોળ જવાબ આપી વિદાય કર્યા. ગોધૂલીનો સમય થયો. ગાય વાડામાં ચરવા ગઈ હતી તે ઘેર આવી. આવી એવી જ વાછરડો નહીં જોવાથી ભાંભરવા લાગી. સાસુ વહુ તો થરથર ધ્રુજવા લાગ્યા. ગાય સીધી વાડામાં ગઈ. ઉકરડામાં હાંડલું દાટ્યું હતું ત્યાં જઈને શિંગડા ભરાવી હાંડલું ફોડી નાખ્યું. હાંડલું ફૂટતાની સાથે જ ઘઉંલો સજીવન થઈ ચારેય પગે કૂદકો મારી બહાર નીકળી આવ્યો અને હાંડલાનો કાંઠલો ગળામાં પરોવાયેલો રહી ગયો. સાસુ વહુએ ઝટપટ કાંઠલો ફોડી નાખ્યો અને ફૂલનો હાર પહેરાવ્યો. થોડીવારે ગાય વાછરડો આવી ગયા હશે એમ માની આસપાસમાંથી બધા ગાય વાછરડો પૂજવા આવી પહોંચ્યા. સૌએ ગાય વાછરડાનું વિધિપૂર્વક પૂજન કર્યું. આ દિવસે સૌએ વ્રત લીધું કે હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું.
શ્રાવણ વદ ચોથ એટલે કે બોળ ચોથના દિવસે સર્વ બહેનોએ પ્રતિજ્ઞા લીધી કે આ દિવસે અમે ખાંડશું કે દળશું નહીં, છરી ચપ્પુથી છોલશું નહીં કે શાકભાજી સુધારશું નહીં, કંઈ કાપશું નહીં, ઘઉંનો ઉપયોગ આ દિવસે કરશું નહીં, ગૌ માતાનું પૂજન કરશું, કારણ કે ગૌ સેવા એટલે દેવ સેવા. ગાય એ શક્તિ સ્વરૂપા છે અને તેની અંદર દેવતાઓનો વાસ છે. પૃથ્વી પરની આ કામધેનુને આપણા કોટી કોટી પ્રણામ. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.